અંકલેશ્વરમાં ચીલ ઝડપનો વધુ એક બનાવ બન્યો છે, જેમાં બનેવીને મળવા માટે કાર પાર્ક કરી ગયેલા સાળાની કારનો કાચ તોડી 13 લાખ રૂપિયાની રોકડ ભરેલી બેગની ઉઠાંતરી થઈ ગઈ છે. જીઆઈડીસીમાં વિઝન સ્કૂલ રોડ ઉપર આવેલ પંચવટી બંગલોઝમાં રહેતા અને જમીન લે વેચનું કામ કરતા ઉમંગ વાસાણીને 24મીએ તેમના સાળાએ આંગડિયા મારફતે 15 લાખ રૂપિયા મોકલ્યા હતા. આ રૂપિયા લઈને તેઓ શુકલતીર્થ ગામે ચાલતી પોતાની સાઇટ પર ગયા હતા અને રાત્રિના સમયે શુકલતીર્થથી અંકલેશ્વર પરત આવી ગયા હતા. બીજા દિવસે ઉમંગ વાસાણી તેમના પિતાની કાર લઈને કામ માટે નીકળ્યા હતા, જ્યાં 15માંથી 2 લાખ રૂપિયા તેમના મિત્રને આપ્યા હતા. 13 લાખ રૂપિયા તેમની પાસેની બેગમાં રાખીને શુકલતીર્થ અને બાદમાં અંકલેશ્વર પરત આવ્યા હતા. વાલિયા ચોકડી પાસે ટાઈમ્સ સ્ક્વેર કોમ્પ્લેક્સમાં આવેલી તેમના બનેવી રાજ કાબરિયાની ઓફિસે મળવા માટે ગયા હતા. આ દરમિયાન 13 લાખ રોકડા ભરેલી બેગ પોતાની સાથે જ જવાના બદલે કારમાં રાખી હતી. 20 મિનિટ બાદ તેઓ પરત આવતા કારનો કાચ તૂટેલો હતો અને તેમાંથી 13 લાખ ભરેલી બેગ ગાયબ હતી. બનાવ સંદર્ભમાં ઉમેશ વાસાણીએ જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.